હોળીના દિવસો નજીક આવી રહ્યા છે અને સંકટના વાદળો, ચિંતાનો વરસાદ. જી હા, સૂર્યદેવ અત્યારથી જ લોકોને આકરી ગરમીનો પરચો દેખાડી રહ્યા છે. આવા સમયે વગર સિઝને આવેલા વરસાદે ચિંતા વધારી છે. મધ્ય ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ માવઠું પડ્યું તો ઉત્તર ગુજરાતમાં ખેડૂતોના માથે સંકટના વાદળ છે. બીજી તરફ હવામાન વિભાગે તો હવે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં માવઠાની આગાહી કરતા જ ખેડૂતોનું ટેન્શન વધાર્યું છે. શું આગાહી છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
તો હાલમાં જોવા જઈએ તો મકાઈ અને ઘઉં અને ચણા જેવા પાકો તૈયાર થવાની દિશામાં છે અને એમાં અત્યારે ડોડા અથવા તો ફળ અથવા ફૂલ લાગી ગયા છે અને દાણા પણ આવી ગયા છે. ત્યારે એવા સંજોગોમાં એમાં સડો લાગવાની સાથે સાથે કોઈ રોગ લાગવાની શક્યતાઓ રહેલી છે. એટલે કમોસમી વરસાદ અથવા તો માવઠું, અને જો એમાં પણ જો વાદળછાયું વાતાવરણ રહે તો જીવાતનો ઉપદ્રવ થવાની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે એમાં આ રોગ લાગવાથી દાણાની ગુણવત્તા ઉપર પણ માઠી અસર જોવા મળે.
આ તરફ ઉત્તર ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. તેવા સમયે હવામાન વિભાગે ઉત્તર ગુજરાતમાં માવઠાની આગાહી કરી છે. સાબરકાંઠા, અરવલ્લીમાં માવઠું પડવાની હવામાન વિભાગે સંભાવના વ્યક્ત કરી છે. તો મહીસાગર, દાહોદમાં હજુ પણ કમોસમી વરસાદ વરસવાની શક્યતાઓ છે. અલગ અલગ ત્રણ વરસાદી સિસ્ટમ એક્ટિવ થતાં જ કમોસમી વરસાદ પડી શકે છે.
थंडरस्टॉर्म विथ लाइटनिंग का हम दे रहे हैं मेनली नॉर्थ गुजरात का 4 डिस्ट्रिक्ट के लिए। इसमें जो डिस्ट्रिक्ट आ रहा है साबरकांठा, अरावली, महिसागर और दाहोद के लिए दिया गया है। इसमें जो विंड स्पीड रहेगा 30 से 40 किलोमीटर प्रति घंटा में रहेगा और लाइट रेन आइसोलेटेड प्लेसेस में चांसेस रहेगा। और उसके आगे जो है 19 से लेकर आगे 6 दिन 19 से लेकर 24 फरवरी तक मौसम आमतौर पर शुष्क रहने का पूर्वानुमान है।
ફેબ્રુઆરીમાં પડેલો આ વરસાદ મધ્ય ગુજરાતના ખેડૂતો માટે ચિંતાનો વિષય છે, કારણ કે વગર સિઝને વરસાદે ઘઉં, ચણાના પાકને નુકસાન થઈ શકે છે. આ ઉપરાંત શાકભાજીનો પાક પણ બગડી શકે છે. આવું જ વાતાવરણ હજુ કેટલાક દિવસ સુધી રહેશે તો ચિંતિત ખેડૂતોને રોવાનો વારો આવી શકે છે. Bureau report, Zee media.